નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમદ કેરાની અને આપ નિહાળી રહ્યા છો Hum Tv Bharuch. બેરોજગારી, મોંઘવારી અને મંદી તે હંમેશા શાસકો સામે સળગતો પ્રશ્ન રહ્યો છે. જો કે જે Ankleshwar માં રોજગારી અન્ય પ્રાંતના લોકો મેળવતા હોય તે જ Ankleshwar માં નોકરી માટે ઇન્ટરવ્યૂમાં યુવાઓનો જનસેલાબ ઉમટી પડે અને પડાપડી થાય તેની ક્લિપ વાયરલ થવી અને તે મુદ્દે ચર્ચા થવી સ્વાભાવિક છે. જો કે Ankleshwar ના વાયરલ થયેલા આ ઇન્ટરવ્યૂના પડાપડીના વિડીયો ક્લિપે સમગ્ર રાજ્યભરમાં રોજગારીના મુદ્દાને ફરી એકવાર ચર્ચામાં મોખરેનું સ્થાન અપાવી દીધું છે. ઘટના કંઈક એવી છે કે Ankleshwar ની લોર્ડ્સ પ્લાઝા હોટલ ખાતે ઝઘડિયાની મલ્ટીનેશનલ થર્મેક્સ કંપનીના વિસ્તરણ પ્લાન્ટમાં નોકરી માટે વેકેન્સી જાહેર કરી વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યું હતું, જેમાં એક બે નહીં પરંતુ હજારો કરતા વધુ યુવાઓ કે નોકરી વાંછુકો ઉમટી પડતા હોટલ પરિસરમાં ધક્કામુક્કી અને રેલિંગ તોડી નીચે પડી જવાની ઘટના પણ સામે આવી હતી. જોકે સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિ કે ઈજાગ્રસ્ત થવાના અહેવાલો સામે આવ્યા નથી. સૌપ્રથમ નિહાળીએ આ વિડીયો.
મારું મોઢું નથી આવ્યું ને?
વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે ઇન્ટરવ્યુમાં હાજર થવા પડાપડીના દ્રશ્યો થઈ રહ્યા છે. જે ઇન્ટરવ્યુ આયોજકો અને જે સ્થળ પર ઇન્ટરવ્યુ યોજાયું હતું તેમના આયોજન સામે પણ સવાલો ખડા કરવા સ્વાભાવિક છે. Bharuch આમ તો ઔદ્યોગિક વસાહત ગણાય છે અને સમગ્ર એશિયામાં ઔદ્યોગિક વસાહત તરીકે પ્રખ્યાત છે, પરંતુ આજ ઔદ્યોગિક વસાહતમાં યુવાનો રોજગારી માટે પડાપડી કરી રહ્યા હોવાની તસવીર સામે આવી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં કંપની વિસ્તરણ હેઠળ મલ્ટીનેશનલ કંપની થર્મેક્સમાં ભરતી કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી. નવા પ્લાન્ટ માટે 5 પોસ્ટ જેમ કે shift in charge, plant operator, supervisor, fitter, mechanical અને એક્ઝિક્યુટિવ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar ની લોર્ડ્સ પ્લાઝા હોટલમાં આ ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાયકાત અને યોગ્યતા ધરાવતા યુવાનો ઇન્ટરવ્યૂમાં ઉમટી પડ્યા હતા. મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી મેળવવા કે ઊંચું પગાર મળશે તેની ઈચ્છાએ 1000 કરતાં વધુ ઉમેદવારોએ ઉમટી પડી આ ઇન્ટરવ્યૂમાં પ્રવેશ મેળવવા માટે કોશિશ કરી હતી, પરંતુ હોટલમાં યુવાનોની ભીડ બેકાબૂ થતા અંતે પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. જોકે વાયરલ થયેલ તસવીરોમાં યુવાનોના ભારે ઘસારાને લઈને રેલિંગ પણ તૂટી પડતા કેટલાક યુવાનો ભીડ વચ્ચે ધક્કા ખાતા અને નીચે પટકાતા જોવા મળ્યા હતા. હોટલો પર સર્જાયેલી પડાપડી અને ભાંગતૂટમાં યુવાનોને કોઈ ઈજા થઈ હોય તે જાણવા મળ્યું નથી, પરંતુ આ નુકસાન અંગે હોટલે કંપનીને કહેતા કંપનીએ ભુગતાન કરવાની ખાતરી આપી હોવાનું હાલ જાણવા મળ્યું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે હોટલમાં ઇન્ટરવ્યૂનું આયોજન થયું હતું ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું હોટલમાં જ્યારે ઇન્ટરવ્યૂ યોજાયું ત્યારે ઇન્ટરવ્યૂ યોજનાર કંપનીએ આંકડો નહીં આપ્યો હોય કે આટલી માત્રામાં યુવાનો ઇન્ટરવ્યૂમાં હાજરી આપનાર છે? શું હોટલ સંચાલકોની ફરજ ન હતી કે તેમની હોટલમાં ઇન્ટરવ્યૂનું આયોજન હોય તો યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે? યુવાનોની ભીડ ઉમટી પડી નું કારણ આપીને આટલી મોટી કે નામાંકિત હોટલ છટકી જાય તે માની ના શકાય. જો કે આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે યુવાનોની એટલી હદે ભીડ વધી ગઈ હતી કે અંતે પોલીસની મદદ લેવાની ફરજ પડી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને હાલ તો બેરોજગારીના મુદ્દા સાથે જોવામાં આવી રહ્યું છે, પરંતુ હોટલ અને કંપનીના સંચાલકો સામે પણ સવાલો ઊભા થવા સ્વાભાવિક છે. જે ઉમેદવારો નોકરી માટે આવે છે તેઓના પરિવારને આશા હોય છે કે તેઓ ત્યાં નોકરીમાં હાજર થશે અને પરિવારને થોડી ઘણી રૂપિયાની આવક થશે, પરંતુ તેમની સાથે જે પ્રકારે રીતસરની કહી શકાય કે મસ્કરી કરવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવામાં આવી રહ્યા છે. આટલી મોટી માત્રામાં જ્યારે ઇન્ટરવ્યુ આપવા માટે યુવાઓ આવનાર હોય ત્યારે શું કંપની કે હોટલ સંચાલકોની જવાબદારી ન હતી કે તેઓ યોગ્ય બદ્ધ રીતે અને લાઇનબદ્ધ થઈને યુવાઓ ઇન્ટરવ્યુમાં હાજરી આપે તે પ્રકારનું આયોજન કરવામાં આવે? હાલ તો સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી, પરંતુ જે પ્રકારે પડાપડીની ઘટના જોવા મળી રહી હતી અને જે પ્રકારે રેલિંગ તોડીને યુવાઓ નીચે પડ્યા હતા તે જોતા ન કરે નારાયણ અને ભાગદોડ સર્જાઈ હોત અને મોટી ઘટના સર્જાઈ હોત તો તે માટે જવાબદાર કોણ? ભૂતકાળમાં અનેક એવી ઘટના જોવામાં આવી છે જ્યાં ઇન્ટરવ્યુ જાહેર કરી દેવામાં આવતું હોય છે, જ્યાં મોટી સંખ્યામાં યુવાનો પહોંચી જતા હોય છે, પરંતુ અંદર જે ઇન્ટરવ્યુ લેતા હોય છે તેમને ફરક સુધા નથી પડતો કે બહાર જે ઇન્ટરવ્યુ આપવા આવ્યા છે તેમના માટે કેવી વ્યવસ્થા ગોઠવાય છે. ત્યારે આ મામલે પોલીસે પણ કડક વલણ અપનાવી આગામી દિવસમાં જે કંઈ પણ હોટલ કે હોલમાં ઇન્ટરવ્યુનું આયોજન થાય ત્યાં પણ યોગ્ય અને આયોજનબદ્ધ રીતે થાય તે અંગેની ખરાઈ કરાવે તે પણ અત્યંત જરૂરી છે.
Bharuch જિલ્લો ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર એક ઔદ્યોગિક એકમ તરીકે મોખરું સ્થાન ધરાવે છે. એશિયાની સૌથી મોટી જીઆઈડીસી આવેલી છે, તેમજ અનેક નાની મોટી જીઆઈડીસીઓ આવેલી છે અને દહેજ ઔદ્યોગિક એકમ તરીકે ખૂબ જ નામના ધરાવતું સ્થાન છે. તેમ છતાં પણ Bharuch જિલ્લાની કમનસીબી એ છે કે શિક્ષિત બેરોજગારોનો પ્રશ્ન સૌથી મોટો વિકરાળ પ્રશ્ન સામે આવ્યો છે. ગત રોજ Ankleshwar ના એક સામાન્ય કંપનીના ઇન્ટરવ્યૂની ભરતીની અંદર હજારો લોકો બેરોજગારો ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા અને ભાગદોડની પરિસ્થિતિ થઈ હતી. આ પ્રમાણે સ્પષ્ટ જોઈ શકાય છે કે લોકો શિક્ષિત બેરોજગારોનો પ્રશ્ન કેટલો મોટો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પોતાના પરિવારો, બાળકોને ભણી ગણી માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, પરંતુ એની સામે રોજગારીની યોગ્ય ગુણવત્તાવાળી તકો Bharuch જિલ્લામાં નથી મળતી. આ માટે સરકારી તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ માટે ધ્યાન આપે અને આ જે વિકરાળ અને સૌથી મોટો પ્રશ્ન Bharuch જિલ્લા માટે છે સ્થાનિકોની બેરોજગારીનો, એનું સોલ્યુશન લાવે, એ જ આજના યુવા તરીકે મારી માંગ રહેશે.
અત્રે ઉલ્લેખનીય છે કે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેમાં એક ઈમેલ એડ્રેસ પણ આપવામાં આવ્યો છે. તદુપરાંત જેમને ઓનલાઈન એપ્લાય કરવું હોય તેઓ એક ક્યુઆર કોડ થકી એપ્લાય કરી શકે છે તેવી આ જાહેરાતમાં જાણકારી આપવામાં આવી હતી. ત્યારે શું મેલ ઉપર આવેલા બાયોડેટા અથવા તો આ ક્યુઆર કોડ થકી જે માહિતી આવી હતી તે અંગે કંપનીને જાણકારી ન હતી કે આટલા યુવાનો આ ઇન્ટરવ્યૂમાં હાજરી આપવા માટે આવનાર છે તેવા પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. જોકે આ મામલે કંપનીનો સંપર્ક કરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ કંપની તરફથી કોઈ ઉત્તર આપવામાં ન આવતા અને આ બાબતે કંઈ પણ કહેવાનું તેઓએ ટાળતા કંપનીનો અભિપ્રાય આ અંગે જાણી શકાયો ન હતો.